વડોદરા શહેરની દસ વર્ષની અનન્યા રાજપૂતે ચાલતી ટ્રેનમાં લખેલા પોતાના પ્રથમ પુસ્તક માટે રાજ્ય કક્ષાનું સર્ટિફિકેટ મેળવતા સમગ્ર ગુજરાતને ગૌરવની લાગણી અનુભવી છે આજના સમયમાં બાળકોના હાથમાં મોબાઈલ જોવા સામાન્ય છે પરંતુ સર્જનાત્મકતા તરફ આકર્ષણ ધરાવતા બાળકો બહુ ઓછા જોવા મળે છે આવા સમયમાં અનન્યાએ સાબિત કર્યું છે કે કલ્પનાની કોઈ સીમા નથી ટ્રેનની મુસાફરી પણ સર્જન માટે એક સુંદર મંચ બની શકે છે રાષ્ટ્રીય યુવા લેખક મેળો એન વાય એ એફ બે હજાર પચીસ છવ્વીસ એક વૈશ્વિક ઓનલાઈન લેખન સ્પર્ધા છે જે બ્રિબુક્સ અને એજ્યુકેશન વર્લ્ડ દ્વારા બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરૂ કરવામાં આવી હતી ત્રણથી બાર ધોરણના વિદ્યાર્થીઓ માટે યોજાતી આ સ્પર્ધામાં પુસ્તક લેખન અને પ્રકાશન બંનેની તક મફતમાં મળે છે પગલું દર પગલું માર્ગદર્શનથી વિદ્યાર્થીઓ પોતાની કલ્પનાઓને પુસ્તક રૂપે ઢાળી શકે છે અને પ્રમાણપત્રો તથા પુરસ્કારો પણ મેળવી શકે છે અનન્યાએ તેનું પુસ્તક ભૂમિ ટુ ધ બીચ રાજસ્થાનથી વડોદરા પરત ફરતી વખતે ચાલતી ટ્રેનમાં લખ્યું હતું તેના પિતાએ મુસાફરી દરમિયાન મોબાઈલનો ઉપયોગ ન કરવા અને કંઈક સર્જનાત્મક કરવા પ્રેરિત કર્યું અને અનન્યાએ પિતાની સલાહને હૃદયથી સ્વીકારી માત્ર ડિજિટલ નોટપેડ અને પોતાની કલ્પના શક્તિ સાથે તેણે વાર્તા લખવાની શરૂઆત કરી અને મુસાફરી પૂરી થાય તે પહેલાં આખું પુસ્તક તૈયાર થયું એક છોકરીની બીચ પર જવાની ઉત્સુક સફર પર આધારિત આ પુસ્તકને વાચકોનો પણ ઉત્તમ પ્રતિસાદ મળ્યો છે અને ત્યાર સુધીમાં લગભગ છત્રીસ લોકોએ આ પુસ્તક ઓનલાઈન ખરીદી પણ લીધો છે અનન્યાની આ સિદ્ધિ માત્ર એક પુરસ્કાર નથી પરંતુ એ સંદેશ છે કે યોગ્ય માર્ગદર્શન અને પ્રોત્સાહન મળે તો બાળકોમાં રહેલી પ્રતિભા અનંત ઊંચાઈએ પહોંચી શકે છે મોબાઈલના યુગમાં પણ સર્જનાત્મકતા કેવી રીતે ખીલી શકે તેનું આ એક પ્રેરણાદાયક ઉદાહરણ છે અનન્યા પોતાની સિદ્ધિથી ખુશ છે અને ઈચ્છે છે કે અન્ય બાળકો પણ સ્ક્રીનથી દૂર રહી પોતાની કલ્પના શક્તિ અને સર્જનાત્મકતાની દુનિયામાં પગલું ભરે વડોદરાની આ નાની બાળ લેખિકા રાજ્ય સ્તરે નામ કમાઈ રહી છે અને અનેક બાળકો તથા માતા પિતાને પ્રેરણા પણ આપી રહી છે મેરા નામ અનન્યા સિંહ રાજપૂત હે અમે વનવર્લ્ડ સ્કૂલને પડતી હું ક્લાસ સ્ટાન્ડર્ડ ફાઈવ वो सब्जेक्ट पे मैंने नहीं लिखी वो एक्चुअली में मैंने एक स्टोरी लिखी है भूमि टू द बीच उसमें है ना भूमि नाम की लड़की है उसे एक्सप्लोर करना बहुत अच्छा लगता है तो वो बीच पे जाती है घूमने मैं एक्चुअली में राजस्थान से मेरे घर आ रही थी ना तो मेरे पापा ने एक्चुअली में आइडिया दिया कि आप है ना एक बुक लिख सकते हो क्योंकि मुझे बुक पढ़ने का बहुत अच्छा शौक है इसलिए और मुझे बुक लिखनी भी थी एक मैं ऑलरेडी उसके ऊपर काम कर रही थी पढ़ाई के टाइम मुझे ज़्यादातर इंग्लिश और एस एस अच्छी लगती है मुझे रीडिंग करना बहुत अच्छा लगता है और मुझे स्टोरी राइट करना अच्छा लगता है इस स्टोरी से मैसेज मिलेगा ये कि हमें कभी भी एक चीज़ पे टिके रहना नहीं चाहिए हमें हर चीज़ों को एक्सप्लोर करना चाहिए बुक है ना बुक का नाम है भूमि टू द बीच और यह अवेलेबल है लिंक पे डब्ल्यू डब्ल्यू बी डॉट कॉम और भूमि टू द बीच है इसका नाम बड़े होके मैं आई एस ऑफिसर बनना चाहती हूँ ये जो इंडिया है उसको मैं पूरी तरीके से सपोर्ट करूँगी जिससे ये आगे बढ़ सके